નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 11 ફેબ્રુઆરી 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. આજે કપાસમાં આવકની વાત કરીએ તો અંદાજે 40 પાલ જેવી આવક જોવા મળી રહી છે અને બજાર કેવું રહે છે તેની ઊંચા નીચા ભાવો જણાવી દઈએ. ગઈકાલે 1100 રૂપિયાથી લઈને 1461 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જણાવી દઈએ. કપાસ બજારમાં
1 રૂપિયો લઈ દે એમ જેમાં 14 21.
421 રૂપિયા, 1421 રૂપિયા ભાવો થયા છે. 1421 રૂપિયા.
એક રૂપિયો 14. લગરામોમાં 14 1માં. હાલ આગળ.
1 રૂપિયા, 1401 રૂપિયા હવાવાળું છે મિત્રો, જોઈ શકો છો. 1401 રૂપિયા.
6 રૂપિયા, 6 રૂપિયો લગરામોમાં 14 6માં.
1406 રૂપિયા, 1406 રૂપિયાના ભાવો થયા છે. કપાસ જોઈ શકો છો મિત્રો, 1406 રૂપિયા.
21, 26, 26 રૂપિયો લગરામોમાં 14 ને 26માં.
1426 રૂપિયા, એકદમ સુપર ક્વોલિટી માલ છે, વ્હાઇટનેસ વાળો કપાસ છે. 1426 રૂપિયા, વ્હાઇટનેસ વાળો મિત્રો કપાસ છે, 1426 રૂપિયા.
1386, 1386 લઈ એમ જેમાં 1416.
1386 રૂપિયા ભાવો થયા છે. થોડુંક મેલું છે અને 1386 રૂપિયા હવાવાળું છે.
26.
1386 રૂપિયા.
31, 32, 41, 41 રૂપિયો લઈ રોનકમાં 14 41.
1441 રૂપિયા, 1441 રૂપિયા, સુપર ક્વોલિટી માલ છે મિત્રો, જોઈ શકો છો. 1441 રૂપિયા કપાસ બજાર.
86, 91, 96, 1, 6, 11, 11 રૂપિયો લઈ એમ જેમાં 14 11માં.
1411 રૂપિયા ભાવો થયા છે. થોડુંક માઇનોર હવાવાળું દેખાય છે મિત્રો. 1411 રૂપિયા માઇનોર હવાવાળું જોવા મળી રહ્યું છે.
73, 81, 86, 91, 13 ને જણું લઈ રોનકમાં.
1396 રૂપિયા, 1396 રૂપિયા હવાવાળું છે મિત્રો. વકલ જોઈ શકો, 1396 રૂપિયા.
13 ને 91 લગ રામામાં.
1391 રૂપિયા, 1391 રૂપિયા ફૂલ હવાવાળું છે મિત્રો, જોઈ શકો છો. 1391 રૂપિયા.
1396 રૂપિયા, 1396 રૂપિયાના ભાવો થયા છે. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના તારીખ 11 ફેબ્રુઆરી 2025ના ઊંચા નીચા ભાવો. જ્યાં આજે વાત કરીએ મંગળવારમાં કપાસ બજારની, તો 1300 રૂપિયાથી લઈને 1441 રૂપિયા સુધી બજાર બોલાઈ ગયું છે.